લા કાકા, વિવાહ ભરે ને આપણે શું કરશે?
એટલે તું ચિંતા આવું કરી, તારો કાકો હજી જીવે છે.
શું કાકા જીવે? એક તો કશું આપણે પૈસા નહીં, વિવાહ ડાયરેક્ટ ઉભા રહ્યા.
એટલે પાંચ લાખ પર ખાતા પડ્યા ને એક લાખ આ વીઘો આડાનું મેલશે એના આવશી.
અને કાકા, તમે ચાલ ના બેંકમાં ભેગા કરવા માંડ્યા?
એટલે હું તો નાનપણથી ભેગા કરું. મારા કાકે તારા આખા ગામમાં કોઈ ખાતું નતું ખોલાય, તારી મારા કાકે મારું ખાતું ખાતું ખોલાવ્યું હતું.
લા કાકા, તમે મને તો કીધું ના તાણી.
એટલે તને ખબર નથી તારે શું માર પાંચ લાખ હું ભેગા કર્યા છે, નાનપણ ના કરો તો કરતો આવું હું.
લા તો કાકા, આ વય દરવાજો ના નાખ દીધો એ લોખંડનો.
એટલે પણ હોય તો ચાલે.
શું ચાલે? હવે તો કોક ઉગાડીને જતું રહે તો ગાયો અંદર પડી જોઈ.
હાલ તો વાયેલું હે તો ગાયો ખાઈ દઈ.
અને તમે શેતર અડણું મેલો ને કહેતા હતા, હવે તમે કના પાઈને મેલશો અડણું?
એટલે એ તો પેલા દલાલી ને ઈવન ફોન કરું હું.
આ કાકા, વેચશો તમે કોને તમે?
એટલે પેલા રવિભાઈ નહીં દલાલી આપણા ઓળખી જાય, ઈવન બહાર હું અડાણી મેલ્યો.
હાર તો હું કંકોડો વેણવા જઉં અને તમે એને પેલું કરો.
આમ ફોન લઈ હું આટલે સોયલે બેહું.
આ લ્યો ફોન. આ બાબુ પસારતા ના રીમો આઈ.
અરે ના પછાડ્યું એમ તો અમારે છે ને રી આવે પણ.
આ
મારું વર્ષું બે મહિને પોણે મશીને બંધ થઈ ગયું છે. ચાણી ચાલુ કરું પોણે ક્ષેત્રમાં જાય અને આ પટ્ટા પર જોવો ને કેવું થઈ ગયું છે.
અલ્પેશ,
અરે લક્ષ્મણ,
આ શું કર્યું હોય કા?
કા આરું ચાલુ કરવા આવ્યો તો મશીન
હાલ તો ચો લહેરમાં પાણી હેડે છે.
જોઈ જ ખરા, પણ હેડ જ છે આટલું બધું પાણી.
ત્યાં થોડું થોડું હેડે, એમાં શું મશીન ચાલુ થવાના?
એટલે બાજરી પાય ને તે બાજરી પોણી પોકે ને એ માટે
ઓઇલ કોઈ ભર્યું કે નહીં ભર્યું?
ઓય એનું જોવા જ આવ્યો છું.
એમ આ પાછું કોક જમીન અડણી જોતી જ કહેજે હો, કોઈ તારે જોતી તોય કહેજે.
હોવે તું કહેવા માંગે એમ કરીને
એટલે અમાર વિવાહ ભરે તે અમાર જમીન અડણી આલવી પડશે.
કોના વિવાહ?
મારા નહીં ખબર થયું?
તું તારા વિવાહ અને હગું જાણે કરાયું?
હા અદાણી. લે એ હગુ તો સો મહિના થયા. એટલે તને ખબર નહીં થયું?
અલ્યા મન ચો ખબર હોય.
એટલે શું ખબર ના? ગોમમાં રહી કે પછી બહારે રહી જોઈ?
અલ્યા પણ તમે અમારા જોડે કશું વાત જ નહીં કરતા ને.
તું ભેગો જ નહીં થતો મન.
એટલે આપણે ભેગો ક્યાંથી થવું, ઘેર કોમ હોય ને.
હારું હેડ, કોઈ ના જમીન લે કોઈ કહેજે બાહુ.
જમીન તો શું કરું, મારે લેવાનો વિચાર છે પણ પૈસા નહીં હાલ.
તો તારે ક્યાંકી એમ વાત છે. એમ તો મારે કાકા પેલા રવિભાઈ દલાલ રે ને કોક શું એ
હોવે હોવે એને ઓળખ્યા ઓળખ્યા.
એ કી એનો આપણી ઓળખાણ હે એટલે એમ કીધું હે.
શું કીધું?
એ તો હું ફોન આલીને આવ્યો, મારા કાકો કે હું ફોન કરું.
શેનો ફોન વળી?
એટલે રવિભાઈ દલાલને ફોન કરવાનો હે યાર.
જમીન વેચવાનું કે કીધા એટલે મૂકું શું ફોન કરું અમને તેમ કરી.
હા, એટલે હાવ કે નહીં વેચવાની, પણ ઓર્ડર નહીં આલવાની હે.
અડાણી પણ આમ કેટલાની હે?
એ તો લાખ રૂપિયામાં જ આલવાની હાલ તો.
અને આમ ક્યાં કે કેટલા
હાવખે નહીં હાલવાની.
હાલ કે નહીં હાલવાની?
હાવખે હાલ પછી પાછી છૂટી ના કરાવી પડે. હાવખે પછી જમીન નહીં મળતી ચોય.
પણ અડાણી તો ના લે હાડ કોઈ હાલ.
અડેણી ચાલુ પડશે ઈ તો કોકને ઈ તો લાવશી.
અને શું કામ હતું આ?
એટલે આ લખમણે ચાંદનો કંકોડો વેણવા ગયો, મને ખબર પેલા અલ્પેશને બે ભેગા ભેગા થઈ ને એટલે તો જૂના જમાનાની વાતો કરતા હોય. એક તો એક કલાક ત્યાં વાતો કરતી હોય તો. એટલે હાલ હમણાં પેલાને મને કીધું તું રવિભાઈએ કે ઘડીક લઈને ફોન કરજો. હવે હેરાન નરવા થયા છે, મને ફોન કરું હવે. હલો.
હલો,
હા રવિભાઈ,
હા બોલો બોલો, હું કામ હતું?
એટલે અમારે એક વીઘો જમીન અડાણે મેલવાની હે.
જમીન તમારે શું કામ કર્યું વળી?
ઓવે, એટલે અમારે છોકરા નિભા કરવાના હે.
હા લ્યા, ખબર હવે, પણ એ મળે જ છે ને.
એટલે મળશે તમે લઈને આવો ને યાર, અમારે જમીન એક વીઘો અડાણે મેલવી હે.
હાર થાડો, મેં એક ફોન કરી જો લઈ કે હે જોડે પૈસા ઘણા છે એટલે એનો લઈ જા.
સારું, જલ્દી આવજો હવે.
હા હાલ આવ, કિતાણ આવો.
એટલે હાલ આવતા હોય તો કરો કંકુ ના ના.
હા હાડો, હું આવું તો, પણ ચોકણ આવવાનું છે.
એટલે આમાં પેલો રોડ વાળો નહીં કટકો, ઈકણ હું બેઠો, ઈકણ આવો.
હા હા હાડો, હું આવું પેલા લઈને.
હા જલ્દી આવજો.
હા જલ્દી આવો.
સારું. હા હવે રવિભાઈ દલાલને કહી દીધું હે. હવે આ વીઘો વેચીને પાંચ લાખ કાલ પેલા પેલા બેંકમાં ઉપર લાવું ખાતામાંથી, અને પછી મસ્ત હવે વિવો કરો, છોકરાને રાજી રાજી કરી નાખું. એટલો વિવો જ પટી દે બાપડા છોકરાનો. મારે તો હવે દફા મળશે. હવે મારે આટલો વિવો પટી જાય એટલે મારે ડોશી તો પિયર જઈ અને હવે બોલે ને આટલો વિવો થઈ રહે એટલે પછી સાપરું બનાવીને હવે હોય ક્ષેત્રમાં બનાવી દે, આમ પછી રહ્યા હોય કણ એ તો હવે હવનું હવે પૂરું કરે દાહી.
ના બધા કા હટ હેડો ને, જમીન જતી રહે.
અરે જમીનમાં જમીનમાં મને ખાય ના આ દીધો.
પણ જેવી જમીન હાથમાં તમારે કમ્પ્લીટ મેળ આવશે જમીનમાં.
જે ભૂખ લાગી કંકોડાના શાકમાં ડોશી કર્યું તું.
હવે એ તો કાલ ખાઈ લેજો, કાલ બનાવીને ફેર ખાજો.
યા કાલ ચોઈ લાવવાને પૈસા ના લાયા તને તો મફત લાયો.
અલા બાર હું લઈ આલ, બસ હું લઈ આલ, ખાઈ લેજો તમે તાર.
હો પાવ લઈ આલો પડશે.
હાલ હાલ તમે હેડજો, આ જમીન હમણાં જતી રહે હાથમાં.
યાડુ
એટલે તમારા ડોશી કંકોડા જેવી જ છે
તું તો મજાક નહીં લે.
અને મજાક તો કરવાનો તાણ.
માં ડોશી તો ગુલાબના ફૂલ જેવી છે.
ઓહો, ગુલાબના ફૂલ જેવી. અલા હવે ઠંડી થી છે તમારા ડોશી.
હા તાન
એટલે હટ, એટલે પેલા બેઠા રઘુજી, પેલા બેઠા, હટજો.
જમીન મસ્ત પોચી પોચી
જો આ આ જમીન કેવી, તમે કોઈ ખાવા નહીં દીધું આ, એટલે ખાવા નહીં દીધા તમને.
પોચી પોચી હે જમીન મસ્ત હો.
હેડજો તમારે હવે
હા થાચી ગઈ.
શું થાચી છે.
તું લે ચમ અચાનક જમીન લે કીધું?
એટલે આ એ ધણી છે ને હા એને જબ્બર તંગી આવી છે ને ઉપરથી હે ને એના છોકરા વિવાહ આવ્યા છે.
હા, અલે સાચી હશે. અલે
અને પેલા પેલા હોમેલા કે કે હું વિવાહ નહીં કરે ને તો હગું તોડી નાખશે.
અરે માર રંગા છે એવું થયેલું હે, અમને ખબર હે.
એ તો બધાને અંગાત થાય.
એટલે આવો આવો આવો, ભાઈ ભાઈ દલાલ આવો,
આ આયા. બેહો એટલે. હા, એટલે શું તમે તો કેટલું હેડાળો હો.
તાપ લાગ્યો.
અરે તો આઘું હે, શું આઘું હે?
એટલે હું તાણી આમાં છોકરો બે આયા, મારો છોકરો પેલા કણ કંકોડા વેણવા ગયો ને હું તાપનો તાના સોયલે બેઠો હું.
લ્યો આ લાયા અરે ગરાક્ષી.
રાઈ ભાઈ, હવે અમારે જમીન નહીં વેચી
ચમ આમ કરો?
કેમ આમ કરો તમે?
તો અમને કહેવા વાળા કઈ ગયા. એ તો એ તો તમને ના કહેવાય,
કોને કીધું? ના કો તમે ના કહો તમારા છોકરાને સોગન.
એ તો વાપરો તાણ. હવે
આપણે ગામના ઓછા હતા, આપણે બીજાની જમીન વેખવા દે હવાય, આપણે લઈ રહેવાની.
ના
લે પડું લે લે રઘુ કાકાને કશું ખબર નહીં પડતી કે ગામના જમીન વેખાય, આપણે જ લેવી લે જમીન તો.
શી કરે?
એટલે આપણા કંકુડો વેણી.
તમે તો મોય ગણા.
લે અમે મરી જાશું
અરે જો મારે તું આવડો મોટો નહીં ઉભો હોય આ તો આમ
તો ચમ પેલા રવિભાઈ દલાલ હોય તમે જમીન વેખવાની વાતો કરતા હતા?
તે અમારા છોકરા નિભાઈ એટલે તાન એક લાખ રૂપિયા જોઈ
હા,
અરે ના, એટલે પૈસા નહીં આલે તમને એની ખબર નહીં હજી.
એટલે. અરે પણ હજી તો આયા નહીં, તમે જેમ પહેલથી આવું કહો.
એટલે યાર તમે કશું ખબર ના, અમે જમીન વેખેલી તમને બધી ખબર હોય.
એટલે આલસી પૈસા અમારે ઓળખી જાય એમ તો.
એટલે પૂછી લેજે, એટલે તાર કાકાની જમીન ઓછી તાણ શું શું તું
પૈસા ઓછા આલે મારા કાકા.
ઉવે તાણી શું પેલા.
એટલે એવું ના હોય.
એટલે આજકો વામેલો હતો ને જે જમીન
હા
હોય
લેવાવાળો એને પાંચ લાખ આલ્યા અને રવિભાઈ હોય એને એક લાખ પેલા થઈ.
હા,
તો આને વિશ્વાસ કરો, અમારે એક વાત જોવા દો વાર પૈસા તો હાલી પછી એવાની વાત.
તો કઈ શું તમારે જે કરવું કરો, અમારું
જે કરવું એ કરો, તમારી જમીન જો અમારી.
એટલે
તમારા પૈસા જાય ને જમીન જાય.
હા,
હવે શું કરું? આ છોકરા નિવાઈ ને હવે આ જમીન વેકાવા દેતા ને હવે શું કરું? એટલે એક વાત જોવા દે પેલા, પણ હીરા ભાજી આયા નહીં, તમે તો પહેલથી આવું કહો.
એટલે પણ અમારો વગર.
એટલે તમે તાર વીસી મારજો, એટલે અમે નહીં બેઠા, અમે તો હેડે.
હા હા
ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, તો નહીં વેચવી, તમે કહો તો નહીં વેચવી.
હા તો એમ માની જતા હોય બધે વાતચીત કરીને ડાયરેક્ટ ના પાડી નાખવાની.
હા તો હું આઈકન બેહું, હીરા આવે ને એટલે હું ના પાડું પછી હો.
હા, અમે જો
એટલે આપણે હતો
એટલે આ મારું ઉડશું. અરે છોકરા મને જમીન વેકાઈ જતા નહીં ને તો આ છોકરા નિવાઈને ઉભા રહ્યા. એક તો હીરો હમણાં બોહા કરશે હમણાં. મારું ઉડશું હોય ને વાત કહેવી તો સાચી વાત છે, પણ એ મને થોડું આમ ઘેર નહીં બેસતી. ઉભા રહો, હવે આવું પછી હીરા આવી એટલે પછી જોવું વાર બેહવા દો મને. એ ઉભા રહો, છોકરા ના દઉં. એ છોકરા, આ મારા આ બે જણા એમ નહીં વાપરી, પેલા ના બાજુ પછી વાત. હાલ બેહું છું એટલે એક તો કેટલો તાપ છે.
મારું ઓળખ્યું પેલા છોકરાને મારું આખું મૂડ મહી નાખ્યું. આજ તો એવી પેલું હતું, એવું વિચાર હતો કે આજ તો ઇવન જમીન અડાણી મેળવી જ દેવી છે એક લાખમાં. ભાઈ મસ્ત સો લાખના એવા થઈ જત, પાંચ લાખ બેંકમાં ઉપર લાવત અને એક લાખ આરે આલો. આ બધું ઇવન તારા ઇવન તારા હવે બતા દઉં કે હવે ગરીબોની હાય ના લેવાય. મને તો ખબર નહીં કે એ આવું કરી, પણ પેલા કહેતા હતા મને ઇવન વાત તો સાચી જ લાગે છે, પણ ઇવન આ બાજુ પછી હું જોઈ લઉં આ રેરા ચવા હઈ.
શું છે રે કોણ ભરીને જાય ને એમ?
ઓય અમને ખબર છે તમે એવા છો જ.
અમે વાત નહીં લે, ગામમાં જેમ પૂછું પૂછી લો કે આ આ ચીવા છે, અમે ચીવા છે.
અલા બે અલા બે બે પૈસા આલ દે ભલા માણસ, શું તમે એવું વિચારો?
હા પણ હેરે અમને કહી જાય કે ખોટી વાત ના કીધી હોય ઈવને,
આ ગામમાં જેમ પૂછું પૂછી લો. તમને કોઈ કેમ ક્યારે પૈસા નહીં આલતા તો મને માર જોડે આવજો, તમને મફત છે આમાં માર વીઘો મફત આલી દેવો તમે.
પણ હીરા કઈ ના જાય હાલ તરત.
અલા કોકના કેવું ના મોનાય, તમે શું કોકના કેવું
એ કોકના કેમ નામ આવી તો કોણ ભરીને જતા રહ્યા.
એટલે હેરે હારા ઈવન વાત હેરા ખોટી ના કી કદી.
માની લો?
એમ તો બરો પેલા મગનજી હું જમીન લાવરાઈ ને અલગ રાઈ ને તો અમે ધણી કે કે હવે હું જમીન પાસે ના રહું તો હું ધોકો લઈને પહેલો પહોંચ્યો તો એને ઘરે પહોંચી ગયો તો ધોકો લઈને.
એટલે તમે શું ફેંકો હવે?
એ ફ્યાકો મગનજી કઈ દો
પૂછી લેજો તાણી એમ,
એટલે મગજમાં ભેગા થઈ તાણી કહું હમણાં પછી.
પૂછજો તાણી.
હાલ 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 જમીન હવે વેચવી જ નહીં, અમારે નહીં વેચવી હવે.
તો પૂછી લેજો.
એટલે એક વાર તમે ભૂલતા હશો.
જી વાત ભૂલો અમે.
એટલે એ દલાલ જ છે ને, દલાલ દલાલ નું કાપે.
એટલે એ તો દલાલી,
તમને શી ખબર?
ઈદાન તમને તો ખબર છે, તમને છેતરીને જતા રહ્યા.
એટલે એને દલાલ નહીં
એટલે ગામમાં પૂછ્યું પૂછી લો કિરા કોણ છે, દલાલ છે કોણ છે.
તો મને તો ખબર જ નહીં તારે એરા દલાલ હી કે નહીં,
લે દલાલ છે રહ્યા. તમારે એ જમીન જો જા દો ને તો મારું નામ એ દલાલ ની વાત કરી. આ રવિભાઈ નું નામ આ ગુજરાતમાં ફેમસ છે.
એ તો અમને ખબર હે. પણ તમે આમને આવું પેલા સણંજી આવી પછી
પણ હવે તો એ બધું પટી ગયું. તમારે જમીન હાલી કે નહીં હાલી?
હવે તમને આલે, પણ પહેલા મારા છોકરાને પૂછવા દો.
હા પૂછી લો તમારે.
એટલે આ જમીન તો સમજી તમારી છે, ખાલી પેલી એક પહોંચી. તમારે કેટલા વીઘા જમીન છે?
આટલો વિગત છે અમાર તો.
તમારે એક પેલી પહોંચી છે ને, એટલે તમે તમે વાવજો તમે તાર.
હા હારું હેડો, તમારા છોકરાને પૂછીને તમે પહેલા વાતચીત કરાવું પછી તમને આલું જમીન.
તમે યાર ભલા મોણા હાવખે પેલા થઈ ગયા હો.
મહેમાન એવું નહીં, તમે મારી જગ્યાએ હોય અને એરા ખોન ભરીને જતા રહ્યા હોય તો તમે જમીન આલવા ના જ પાડો કે
ઈ તો સાચે છે, આ તો કળિયુગ છે.
તો કોણ ભરવા વાળા ભરી દેતા નહીં.
તાર મને તો ખબર જ નથી કે એરા દલાલી.
તો તમારા ગામમાં પૂછ્યું એમ પૂછી લેજો કીધા કોણ છે. એ બધા છેતરવાનું કામ કરી આ બધા.
અભણ છોકરાને હાદું.
હા
છોકરા, એ છોકરા હોય આવજે,
તમારા છોકરા ના ને આદો તમે હાલી જ નહીં હાલવી
જમીન તો હાલવાની હે.
તો બસ તારે આલાનું છોકરાનું કામ હે તમારે.
એટલે અમારો છોકરો એમ તો વાત કરી પછી પેલો ભણેલો હે,
ભણેલો પણ તમારા છોકરી જોજો તો
ત્યાં કંકોડો વેણવા ગયો હે.
તમારે પૈસા ગણતે નહીં હાલતા?
આવડી છે એમ તો મને તો.
તો તમારે હોમે હું ગણી આલ ભાઈ.
હા તો તાણી તમારે પૈસા ગણતે ગણવાનું કોમ.
એટલે પૈસા ગણતી મને આવડે હે, પણ યાર પછી હેરો હોય ને તો અમારા ડોશીને પછી અમે બે જણા થઈને મને લઈ લો.
આમાં ડોશીની માનતી નહીં એક તો.
અલ્યા
મેં તો મને લાવ્યો, તમારો છોકરો આવે એટલે કહી દેજો.
કેટલા લેવાના હી તમારે એમ કહેજો.
હાલ છોકરા ની હા હાલ છોકરા નિભાય ને તો બોલો પિયર જાવ પિયર જાવ કરીને પિયર જતી રહીએ. શું કરવાનું હવે?
હા, તમારે કેટલા માલવું કહેજો.
જમીન કેટલા મારવાની એ વાત લાવો.
તમે કહો.
તમે કહો.
એટલે મારે તમે શું વાત કરી, અમે જો કિંમત કરો.
હા,
અમારે તો અડાણી આલવાની એક લાખ રૂપિયા રાખો.
એક લાખ.
બોલો આડો, તમારે હવે કેટલા કહેવાય?
એટલે ઓય આવજી. લે આ એક લાખ તો ના પોહાય લે આપણે.
એટલે પણ બાપા નાલો એને યાર, એમ છોકરા રહે ને તંગી છે એને વધારે. ઓમ કશું નહીં, પણ આ આ હે ને આ ઊંધું વરે દે તંગી આવી ને ક્યાં શેતર, આ શેતરમાં તો એ રહે ને વર્ષે વર્ષે દસ દસ લાખ રૂપિયા કમાણી કરતો આ શેતરમાં.
હાય હાય, દસ દસ લાખ શું કહેવાય લ્યા.
રાણી આ તો આ ફેરે દે તંગી આવી ગઈ છે.
અરે એક લાખ જ નહીં પોહાતું, પણ નેવું હજારે પોહાતું જ કો.
હા રડો, હું એને વાત કરું બરો. નેવું હજાર કઈ?
એના કરતી ચા મેલી પાડો તમારે.
અને ઓય નોય હશે ને તો હશારું હોય ઢુકડું પડશે.
હા હવે એ તો ઘરે આવશે હેડો.
સારું હવે મારે હવે પેલા છોકરા બોલાવવા પડશે ને, મારે ઘરે ઘરે જ આવવું હોય.
હા રડો, આવજો હવે.
હા લેવડે હવે છોકરાને આજ તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. હવે કંકોડો ખૂબ બધા વેણે હશે. આજ તો આજ તો કંકોડાનું ગલું ગલું શાક ખાવું હોય. આ ચંપલ એક તો ચો લઈ આલે.
હા, મારું CHEHAR Raj group agar હા.